ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં આજે વિડીયો કોન્ફરન્સના માધ્યમથી મહત્વની બેઠક યોજાઈ હતી. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય અને ઇન્ટેલિજન્સ બ્યુરોના અધિકારીઓની ઉપસ્થિતિમાં યોજાયેલી આ બેઠકમાં વર્ચ્યુઅલ માધ્યમથી રાજ્યના તમામ મહાનગરોના પોલીસ કમિશનર, રેન્જ વડા, જિલ્લા પોલીસ વડા સહિત સાયબર ક્રાઇમના અધિકારીઓ જોડાયા હતા. જેમાં સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર દેશ વિરોધી તેમજ સેનાનું મનોબળ તૂટે તે પ્રકારના લખાણો પોસ્ટ કરનારા લોકો સામે સઘન વોચ રાખી આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવા માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સૂચના આપી છે. ઉપરાંત આર્મી સૈન્યની મૂવમેન્ટ અંગે કોઈપણ પ્રકારની માહિતી શેર કરનાર કે તેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર પોસ્ટ કરનાર સામે પણ કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને જે કોઈ પણ યંગસ્ટર્સ હોય, તમે સોશિયલ મીડિયાનો યુઝ કરતા હોય તો કોઈ પણ સૈન્યને લગતી માહિતી ન મૂકવી અને તેની સાથે સાથે કોઈ પણ નેગેટિવ બાબત છે તે પોસ્ટ ન કરવી. જો તમે આવું કરો છો તો તમારા સામે પણ કડકમાં કડક કાર્યવાહી થઈ શકે તેમ છે. તેની સાથે સાથે પંદર મે બે હજાર પચીસ સુધી કોઈ પણ સમારંભ કે કાર્યક્રમમાં ફટાકડા ફોડવાની કે ડ્રોન ઉડાડવાની મંજૂરી આપવામાં આવશે નહીં. સરકારની આ માર્ગદર્શિકાનું ચુસ્તપણે ચુસ્તપણે પાલન કરવા માટે જણાવાયું છે. માર્ગદર્શિકાનું ઉલ્લંઘન કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. એટલે તમારા ઘરે પણ કોઈ પણ લગ્ન પ્રસંગ હોય અથવા તો કોઈ પણ કાર્યક્રમ હોય તો ખાસ કરીને તમારે ડ્રોન ઉડાડવાનું નથી અને ફટાકડા ફોડવાનું નથી. આ ચુસ્તપણે પ્રતિબંધ છે અત્યારે. તો ચાલો, આ હતી આજની અપડેટ અને તેની સાથે હું મારી આજની વાત પૂરી કરું છું. કાલે ફરીથી કોઈ નવી વાતની સાથે આપણે લોકો મોરબી અપડેટમાં મળશું. તો ચાલો, ત્યાં સુધી આવજો.